ક્યારે વિચાર્યું છે કે આપણી આસપાસ જે બધું છે, મોટી મોટી બિલ્ડિંગો, આપણી ગાડીઓ, આ બધું શેનાથી બનેલું છે? આ બધા પાછળ એક જ હીરો છે, લોખંડ અને પોલાદ. તો ચાલો આજે આપણે એ જ લોખંડ પોલાદ ઉદ્યોગની દુનિયામાં જઈએ, જેણે આધુનિક વિશ્વનો પાયો નાખ્યો છે. ખબર છે, લોખંડ પોલાદ ઉદ્યોગને એક ખાસ નામ મળ્યું છે, આધુનિક ઉદ્યોગોની કરોડરજ્જુ. અને આ કંઈ ખાલી કહેવા માટે નથી. આનો સીધો મતલબ એ છે કે આપણી આસપાસની લગભગ દરેક વસ્તુ, આપણી આખી લાઇફસ્ટાઇલ એના પર જ ટકેલી છે. જરા વિચારો, એક એસી દુનિયાની કલ્પના કરો જ્યાં ગાડીઓ નથી, ટ્રેન નથી, મોટી મોટી મશીનરી નથી, કોઈ ઓછી ઇમારતો નથી. વિચારી શકો છો? આ બધું પોલાદ વગર શક્ય જ નથી. આ બધું પોલાદને કારણે જ છે. એના વગર આપણું જીવન કેટલું અલગ હોત, નહીં? તો ચાલો હવે આ કરોડરજ્જુને થોડું ઊંડાણથી સમજીએ. એને પોષક ઉદ્યોગ કેમ કહેવાય છે, એની પાછળનું કારણ શું છે? ચાલો જોઈએ.
તો પોષક ઉદ્યોગ એટલે શું? એમ સમજો કે આ એક એવો ઉદ્યોગ છે જેની ફાઇનલ પ્રોડક્ટ બીજા ઘણા બધા ઉદ્યોગો માટે શરૂઆતનો કાચો માલ બને છે. એટલે કે જ્યાં સ્ટીલ બનાવવાનું કામ પૂરું થાય છે, ત્યાંથી જ તો કાર, જહાજ કે પછી ઘરમાં વપરાતા વાસણો બનાવવાનું કામ શરૂ થાય છે. એક રીતે એ બીજા બધા ઉદ્યોગોને પોષણ આપે છે.
હવે એ તો દેખીતું જ છે કે આટલો મોટો અને આટલો મહત્વનો ઉદ્યોગ ઊભો કરવો એ કોઈ નાની સૂની વાત નથી. આની પાછળ ખૂબ જ મોટું મૂડીરોકાણ અને મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂર પડે છે.
તો સવાલ એ છે કે આ જાદુઈ ધાતુ, આ પોલાદ આખરે બને છે કેવી રીતે? ચાલો, એની રેસિપી શું છે એના પર એક નજર કરીએ.
જેમ કોઈ પણ સારી રેસિપીમાં મુખ્ય સામગ્રી હોય છે, બસ એ જ રીતે પોલાદ માટે ત્રણ મુખ્ય વસ્તુઓ છે: લોહ અયસ્ક, કોલસો અને ચૂનાનો પથ્થર. આ ત્રણ, એના વગર પોલાદ બની જ ન શકે. આટલું સિમ્પલ છે.
પણ ખાલી કાચો માલ ભેગો કરવાથી કામ નથી થતું. એ કાચા માલને પોલાદમાં ફેરવવા માટે મહેનતુ લોકો એટલે કે શ્રમ જોઈએ. આટલા મોટા પ્રોજેક્ટ માટે પૈસા એટલે કે મૂડી જોઈએ. બધું સેટ કરવા માટે એકદમ પરફેક્ટ જગ્યા જોઈએ. અને હા, માલ લાવવા, લઈ જવા માટે સારી ટ્રાન્સપોર્ટની સુવિધા તો જોઈશે જ.
ઓકે, તો હવે આપણી પાસે બધી સામગ્રી છે. તો ચાલો હવે જોઈએ કે અસલી જાદુ કેવી રીતે થાય છે, કેવી રીતે એક સાધારણ પથ્થરમાંથી મજબૂત અને ચમકતું પોલાદ બને છે.
આખી પ્રોસેસને આપણે ત્રણ સિમ્પલ સ્ટેપ્સમાં સમજી શકીએ છીએ. પહેલું સ્ટેપ, બધો કાચો માલ એટલે કે લોહ અયસ્ક, કોલસો અને ચૂનાનો પથ્થર, એને એક મોટી ભઠ્ઠીમાં નાખીને પીગળાવવામાં આવે છે. બીજું સ્ટેપ, જે ગરમ પ્રવાહી બન્યો એમાંથી બધી અશુદ્ધિઓ કાઢીને એને શુદ્ધ કરવામાં આવે છે. અને ત્રીજું અને છેલ્લું સ્ટેપ, આ શુદ્ધ પોલાદને પછી તાર, પ્લેટ કે જે પણ જોઈએ એવા આકારમાં ઢાળી દેવામાં આવે છે. તો પોલાદમાં એવું તો શું ખાસ છે કે એ આટલું બધું વપરાય છે? એની સૌથી મોટી ખાસિયત છે એની મજબૂતી.
એ ખૂબ જ મજબૂત છે, પણ સાથે સાથે એને ગમે તે આકારમાં ઢાળી શકાય છે. આ જ કોમ્બિનેશન એને આટલું ખાસ બનાવે છે. અને વાત અહીં જ નથી અટકતી. આપણે પોલાદને હજી પણ વધુ સારું બનાવી શકીએ છીએ. કેવી રીતે? એમાં એલ્યુમિનિયમ, નિકલ કે તાંબા જેવી બીજી ધાતુઓ મિક્સ કરીને. અને જ્યારે આવું કરવામાં આવે છે ત્યારે જે બને છે એને કહેવાય છે એલોય સ્ટીલ અથવા મિશ્ર ધાતુ પોલાદ. આનાથી શું થાય? એ હજી વધુ મજબૂત બને છે અને એને કાટ પણ નથી લાગતો. ચાલો, હવે આપણે આપણા દેશ ભારતની વાત કરીએ. ભારતમાં આ વિશાળ ઉદ્યોગના મુખ્ય કેન્દ્રો ક્યાં ક્યાં છે એના પર એક નજર કરીએ.
જો આપણે ભારતના મોટા સ્ટીલ પ્લાન્ટ્સની વાત કરીએ તો એ મુખ્યત્વે ચાર રાજ્યોમાં આવેલા છે, જેમ કે છત્તીસગઢમાં ભિલાઈ, પશ્ચિમ બંગાળમાં દુર્ગાપુર અને બર્નપુર, ઝારખંડમાં જમશેદપુર અને બોકારો અને ઓડિશામાં રૂરકેલા. હવે આ બધી જગ્યાઓ કોઈ કારણ વગર નથી પસંદ કરાઈ. આ એવા વિસ્તારો છે જ્યાં કાચો માલ સહેલાઈથી મળી રહે છે, એટલે સ્ટીલ બનાવવા માટે આ જગ્યાઓ એકદમ પરફેક્ટ છે.
પણ એવું નથી કે બધું આ ચાર રાજ્યોમાં જ છે. એના સિવાય પણ બીજા મહત્વના કેન્દ્રો છે, જેમ કે કર્ણાટકમાં ભદ્રાવતી અને વિજયનગર છે, આંધ્રપ્રદેશમાં વિશાખાપટ્ટનમ અને તમિલનાડુમાં સાલેમ. આ બતાવે છે કે ભારતનો સ્ટીલ ઉદ્યોગ દેશના અલગ અલગ ભાગોમાં ત્યાંના સ્થાનિક સંસાધનોનો ઉપયોગ કરીને વિકસી રહ્યો છે.
પણ એક મિનિટ, આ જગ્યાઓ જ કેમ? આટલા મોટા ઉદ્યોગો સ્થાપવા માટે કોઈ ચોક્કસ જગ્યા જ કેમ પસંદ કરવામાં આવે છે? આની પાછળનું લોજિક શું છે? ચાલો એ સમજીએ.
આ સમજવા માટે આપણી પાસે બે બેસ્ટ ઉદાહરણ છે. એક છે ભારતનું જમશેદપુર અને બીજું છે અમેરિકાનું પિટ્સબર્ગ. જમશેદપુરને જુઓ, એ કોલસા અને લોખંડની ખાણોની એકદમ નજીક છે. મેઇન રેલવે લાઇન પર છે અને કોલકાતા બંદર પણ પાસે છે, એટલે માર્કેટ સુધી પહોંચવું સહેલું છે. હવે પિટ્સબર્ગને જુઓ, ત્યાં પણ એવું જ છે. સ્થાનિક કોલસો મળે છે, નજીકની ખાણોમાંથી લોખંડ આવે છે અને ટ્રાન્સપોર્ટ માટે ગ્રેટ લેક્સ જેવો મોટો જળમાર્ગ છે. તો બંને કેસમાં ફોર્મ્યુલા એક જ છે: જ્યાં કાચો માલ, ટ્રાન્સપોર્ટ અને બજાર આ બધું નજીક હોય ત્યાં ઉદ્યોગ સ્થપાય.
અને આ જ ફોર્મ્યુલા આખી દુનિયામાં કામ કરે છે. જર્મની, યુએસએ, ચીન, જાપાન, રશિયા, આ બધા દેશો લોખંડ અને પોલાદના ઉત્પાદનમાં આગળ કેમ છે? કારણ કે એમની પાસે પણ આ જ સુવિધાઓ છે. આ જ એમની ઔદ્યોગિક તાકાતનો પાયો છે.
તો આજે આપણે જોયું કે કેવી રીતે પોલાદે આપણી આખી દુનિયાને બદલી નાખી, એને એક નવો આકાર આપ્યો. પણ આ બધું આપણને એક મોટા સવાલ પણ લાવીને ઊભું રાખે છે. જેમ પોલાદ 20મી સદીના ઉદ્યોગોની કરોડરજ્જુ હતું, એમ આવનારા ભવિષ્યના ઉદ્યોગોની નવી કરોડરજ્જુ શું હશે? કઈ નવી મટીરિયલ કે કઈ નવી ટેકનોલોજી? આ એક વિચાર સાથે આપણે આજની વાતને અહીં પૂરી કરીએ. વિચારવા જેવી વાત છે, નહીં?